વારે વારે લૂંટાયું ને વારે વારે ફરીથી બન્યું એવું સોમનાથ મંદિર ગુજરાત રાજ્યમાં પશ્ચિમ કિનારે સૌરાષ્ટ્રના વેરાવળ નજીક આવેલા પ્રભાસ પાટણમાં સાગર કાંઠે ગીર સોમનાથમાં આવેલું ભવ્ય મંદિર. ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ મંદિર, જે અન્ય જ્યોતિર્લિંગ મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે, તે સોમનાથમાં આવેલ છે. ગુજરાતના એક મહત્વપૂર્ણ યાત્રાધામ અને પર્યટન સ્થળ છે. ઋગ્વેદમાં પણ સોમનાથનો ઉલ્લેખ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી વિદેશી આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે, ત્યારે ત્યારે તેને ફરીને બાંધવામાં આવ્યું છે. કહેવાય છે કે સોમ એટલે ચંદ્ર ભગવાને સોનાનું, રાવણે ચાંદીનું અને શ્રી કૃષ્ણએ લાકડાનું મંદિર બાંધ્યું હતું. ચંદ્રદેવને 27 પત્નીઓ હતી, જેને આપણે આજે 27 નક્ષત્રોના નામથી ઓળખીએ છીએ. તે બધી દક્ષ પ્રજાપતિની પુત્રીઓ હતી. તેમાંથી રોહિણી નામવાળી પત્ની સાથે ચંદ્ર સદાય પ્રેમમગ્ન રહેતા. બાકીની 26 પત્નીઓ કે જે સગી બહેનો હતી, તે પતિ વિયોગે ઉદાસ રહેવા લાગી. એક દિવસ પિતા દક્ષ દીકરીઓનું દુઃખ જાણીને દુભાયા અને જમાઈ ચંદ્રને આજ્ઞા કરી કે દરેક પત્ની સાથે સરખો પ્રેમ ભાવ રાખવો. પણ ચંદ્રએ વડીલની આજ્ઞા અવગણી. આથી દક્ષ રાજે ક્રોધે ભરીને તેમને ચંદ્ર તારો ક્ષય થાવ એવો શ્રાપ આપ્યો. આથી કરીને દિન પ્રતિદિન ચંદ્રની પ્રભા ઘટવા લાગી અને ચંદ્ર આખરે નિસ્તેજ થઈ ગયા. આથી પ્રજાપતિ બ્રહ્માની સલાહથી સૌથી પ્રિય પત્ની રોહિણી સાથે ચંદ્રએ આ સ્થળે પ્રભા પાછી મેળવવાની આશા સાથે પ્રભુ શિવજીનું ધ્યાન કર્યું ને તપસ્યા કરી. તેણે આ ક્ષેત્રમાં શિવજીની મહામૃત્યુંજય મંત્રથી પૂજા કરી હતી. તપથી પ્રસન્ન થયેલા શિવશંકરના અનુગ્રહથી ચંદ્રનો શ્રાપમાંથી આંશિક છુટકારો થયો. ત્યારથી શિવજીની કૃપાથી 15 દિવસ સુધી વધતો સુદ અથવા કૃષ્ણ પક્ષ અને પછી 15 દિવસ ઘટતો વદ અથવા શુક્લ પક્ષ ચંદ્ર થાય છે. સોમનાથ મંદિરનો ઇતિહાસ. મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલા અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. ઈસવીસન 649ની સાલમાં વલ્લભી વંશના શાસક રાજા મૈત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું. આ સમય સને 487થી 767 સુધીનો ગણાય છે. પરમારોના એક શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે અહીં મંદિર બંધાવ્યું હતું. આ મંદિર 13 માળ ઊંચું હતું અને મંદિરના દ્વાર હીરા જડિત હતા. તેના ઉપર 14 સુવર્ણ કળશો વિરાજમાન હતા. તેની ઊંચે ફરકતી ધજાથી નાવિકો તેને સોમનાથનું મંદિર પીછાણી તે તરફ વહાણો હંકારતા. ઈસવીસન 755માં વલ્લભી સામ્રાજ્યના પતન સાથે આરબ આક્રમકોએ સોમનાથનું પતન કર્યું. સિંઘના અરબ શાસક જુનાયદે તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો હતો.
પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું. 1024ની સાલમાં મહેમૂદ ગજનવીએ પ્રભાસનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના 8 દિવસ ચાલેલા લોહિયાળ જંગ પછી તોડ્યો. રાજા ભીમદેવ પહેલા હાર્યા. 50,000 હિન્દુઓની કતલ થઈ. તેણે મહાદેવજીની 5 ગજ ઊંચી અને 2 ગજ પહોળી મૂર્તિ તોડવા માંડી, ત્યારે શિવભક્ત ભૂદેવોએ તેને તે સમયે 5 કરોડ રૂપિયા આપવાની તૈયારી બતાવી, પણ તેણે કહ્યું, રૂપિયા લેવા કરતા મને મૂર્તિ ભાંગવામાં વધારે મજા પડે છે. અને આખરે સોમનાથ લૂંટાયું અને તેને સળગાવીને તેનો વિનાશ કરવામાં આવ્યો. શિવલિંગના ટુકડે ટુકડા કરવામાં આવ્યા. મહમૂદને એક જ માસમાં રાજા પરમદેવે ત્યાંથી ભગાડ્યો.